બગસરાના હળિયાદ ગામમાં ડાયાભાઈ દેવીપુજકના પ્લોટનો વિવાદ થયો હતો. મનસુખભાઈ રાઠોડે સમાધાન કરાવ્યું. સાંભળો કોલ રેકોર્ડિંગ.
હા, તમારું આખું નામ શું છે?
ડાયાભાઈ વિઠ્ઠલભાઈ ડાભી.
ડાભી એટલે દેવી પૂજક.
હા,
હા, હવે આ મારનાર વ્યક્તિ કોણ છે?
ઈ વેડવા વાઘરી છે.
હા, વાઘરી નહીં કહેવાના, દેવી પૂજક કહેવાના.
હા, ઈ વેડવા ઈ અમારથી નીચા છે.
હા હા, એ મૂસા નિશામાં તો આપડી આમાં આણાઈ ગઈ.
હા,
હાલો, એ થઈ ગયું, પતી ગયું. હવે હું એમ કઉ છું કે એમાં સમાધાન થાય એમ છે ને?
સમાધાન તો મેં કેસ કર્યો છે અહીંયા.
હા, તો કેસ કર્યો હોય ને તો તમારું મકાન ખાલી થઈ જાય. તમારા સરપંચના કોઈના નંબર આપજો એટલે થઈ જાઓ.
હા હા,
હા, અને મારામારી ન કરતા, નકર એકાદ બીજા ઓછા થાઓ. કાયદો કાયદાનું કામ કરે અને ખોટા. હે
એવું નથી સાહેબ, મેં અરજી દીધી ને એ લોકોને દબાણ આવ્યું.
હા
મેં પોલીસ સ્ટેશને તાલુકામાં ને એવી અરજી દીધી હતી મારું દબાણ હટાવવા માટેની.
હા,
એટલે એ લોકોએ મારા ઘરના ને મારી છોકરી નીકળ્યા ને તો એની ઉપર અકસ્માત કર્યો છે, લાઠી માર ને પાઇપ માથા માર લીધી, એવું બધું કર્યું એ લોકોએ.
કાંઈ વાંધો નહીં. ફરિયાદ તો કરી નાખી ને?
હા
એ ફરિયાદ થઈ ગઈ ને?
હા હા
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે તમારે ત્યાં સરપંચના કોઈના નંબર હોય ને તો મને આપજો, હું વાત કરી લઈ.
હા હા
હો હા, અને હવે પાછા બધા બાંધતા નહીં, બે પાંચ આગેવાનો વચમાં નાખીને હરખું કરી લેજો.
હા
હો
હા, સરપંચના નંબર તો છે મારી આગળ.
હા, તો સરપંચના નંબર દીજો, હું કહી દઉં છું. આપણે ગામ ઠામ નહીં નામ લખાવજો મને, એટલે હું હમણાં સરપંચ હારે વાત કરી લઉં છું. એટલે ખોટા ગુનાહિત પ્રવૃત્તિ વધે નહીં. હો હા, એટલે ખોટા એકાબીજાને માથા તોડી નાખજો તો ત્યાં કાયદો કાયદાનું કામ કરે ને એકાદા ઓછા થાઓ, પ્લોટ પ્લોટ ને ઠેકાણે રહી.
હા, એમાં હું સાહેબ ઘેરે પડી રહી ડાયરી, હું તમને પછી વળતો પાછો ફોન કરું, અહીંથી રજા થાય ને.
ભલે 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 ભલે, બીજું કાંઈ અમારી જેવી જરૂર હોય તો કહેજો.
હો હા હા, આ તો મેં ગોતતા ગોતતા એક વ્યક્તિએ મને નંબર દીધા કે આ વ્યક્તિને ફોન કરે એટલે તારું કામ સોલ્વ થઈ જાય.
ભલે ભલે ભાઈ. હા, એ થઈ જ જાય. અમારી સોલિડ જ કામ કરી છે એટલે જ બધા ફોન કરે ને કે મારા બાપા ક્યાં આમાં આશીર્વાદ દીધા.
હા
હા ભાઈ, ભલે થઈ જાઓ.
હા,
હા, એમ જો. ક્યાં ગામથી બોલો?
હા, જૂની હળિયાદથી. હવે તમે મને કીધું તો 3 વાગે ફોન કરજો.
જૂની. હા, આપણે શેનું શેનું બનાવશે ભાઈ?
આપણે ઓલા પ્લોટ વિસ્તાર પ્લોટિંગનું છે દબાણ માટેનું.
હા, 100 વારના.
હા, હો વાર પ્લોટ સરકાર માન્યતામાં મંજૂર થયો હોય એનું.
હા હા, ઓલા સરપંચના નંબર છે તમારી પાસે?
હા હા હા,
હે, હવે તમારું નામ શું છે?
ડાયાભાઈ વિઠ્ઠલભાઈ ડાભી.
એક મિનિટ ઉભા રહી ગયો. આપણે નાના ભાઈ દેવી પૂજક કે મોટા ભાઈ?
મોટા ભાઈ.
હા, મોટા ભાઈ એટલે આપ ગામે શું?
હા, ગામે છું.
હા, ઉભા રહી ગયો ભાઈ, હવે જરા ગયો મારે પાછું. હવે આપણે ગામ કયું છે તમારું?
જૂની હળિયાદ.
મોટી હળિયાદ.
જૂની હળિયાદ.
હા, એક મિનિટ.
જૂની હળિયાદ.
હા હા.
હા, તમારું નામ શું કીધું?
હે,
તમારું નામ?
મારું નામ ડાયાભાઈ
ડાયાભાઈ
ડાભી.
ડાભી.
હા
હાલો, ડાયાભાઈ ડાભી, બરાબર છે.
હા
આ તમારો જે પ્લોટ છે એમાં અત્યારે તમારી પાસે સનદ હુકમ કાંઈ છે કે છે નહીં?
હા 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 છે.
છે ને? ઓકે.
હા,
હવે આ સરપંચનું નામ શું છે?
રમેશભાઈ વસ્તાણી.
હા, રમેશભાઈ
વસ્તાણી.
વસ્તાણી.
હા
રમેશભાઈ વસ્તાણી પટેલ છે ને?
હા હા હા, પટેલ.
પટેલ. ઓકે, હાલો પટેલ. હા, હવે એના મોબાઈલ નંબર?
હા, હું એક એક આંકડો કહું છું તમને.
હા, દિયો દિયો.
9 99
હા, 99.
પછી 0
હા
પછી 9
હા
પછી 1
હા.
4
4.
5
હા
પાછા 4
હા
પછી 9
હા.
પછી 6.
6.
હા
ઓકે, 99 091 45496.
હા. હવે મંત્રીના દઉં.
હા, જૂની હળિયાદ.
હા, જૂની હળિયાદ. રમેશભાઈ વસ્તાણી,
જૂની હળિયાદ. અને તાલુકો જિલ્લો?
બગસરા,
હા, તાલુકો બગસરા. એક મિનિટ.
જિલ્લો અમરેલી.
તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી. અમરેલી, બરાબર. આપણે દેવી પૂજક, બરાબર?
હા
હા, ગામે શું દેવી પૂજક અને ઓલા દેવી પૂજક પણ વેડવા દેવી પૂજક.
હા, દબા. હા હા,
હા, હવે વી વેડવા દેવી પૂજક છે એનું નામ શું છે?
એનું નામ જયસુખભાઈ.
જયસિંહ.
જયસુખ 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 ઝીણા.
હા, એક મિનિટ ભાઈ. જયસુખ ઝીણા.
હા
ઝીણાભાઈ.
હા.
જયસુખ ઝીણાભાઈ, બરાબર. હવે એને તમારે મારામારી થઈ હતી, અત્યારે શું થયું? સમાધાન થયું કે કેમ થયું?
હજી અમારે મેં જો અત્યારે મારે સાહેબ રજા થઈ છે અમરેલીથી, હું નીકળો છું.
હા
અમે રવિવારે દાખલ થયા હતા. રવિવારે સવારમાં 8 વાગ્યામાં. એટલે અમારે ઘરના ને છોકરી સંદાસ ગયા હતા ને એમાં અમારી ઉપર હુમલો કર્યો હતો એ લોકોએ.
હા
એટલે મારા ઘરનાને માથામાં પાઇપ મારી લીધી
હા, ઈ તો તમે આની પેલા મને વાત કરી, આની પેલા જે ફોન કર્યો હતો ને મેં તમારું રેકોર્ડિંગ રાખ્યું છે.
ને. હા હા, તે
પછી તમારો ફોટો મોકલજો. આ તમારો હું ને યુટ્યુબમાં પર્દાફાશ કરીશ હો, 100 નંબરનો.
હા
હા, 100 ચોરસ વારનો જે પ્લોટ છે ને એ તમારો યુટ્યુબમાં પર્દાફાશ કરીશ.
હા,
તમારો મને વોટ્સઅપમાં ફોટો મોકલજો. પછી હવે આના નંબર છે આ જયસુખના?
એના નંબર મારી પાસે નથી સર.
હા, જયસુખભાઈ ઝીણાભાઈ.
ઝીણા વાઘેલા.
હા, વેડવા વાઘેલા.
હા
વાઘેલા, ઓકે. હાલો, અને 100 ચોરસ વાર પ્લોટ.
હા. ને હવે તમારે તલાટી મંત્રીના જોતા છે નંબર?
ના.
હે?
ના ના, આપણે સરપંચ ના એકના જ જોઈશે.
હા.
પ્લોટ. હાલો, રેડી. હાલો હાલો, થઈ ગયો.
હમ.
હવે હું સરપંચ હારે વાત કરી લઉં.
હા.
ભલે ભલે.
હલો.
હાલો.
હલો.
રમેશભાઈ વસ્તાણી બોલો?
હા.
સાહેબ, સામાજિક કાર્યકર મનસુખભાઈ બોલું રામોદથી.
બોલો બોલો.
હવે તમારા ગામમાં, તમારું ગામ જૂની હળિયાદ ને?
હા.
હા, તમે સરપંચ છો ને અત્યારે?
હા.
હવે ભાઈ થોડુંક એવું હતું, તમારા ગામના છે ને ડાયાભાઈ ડાભી દેવી પૂજક છે.
હા.
એને બિચારે ફોન કર્યો તો કંઈક એને છે ને ઓલા કંઈક વેડવા દેવી પૂજકે માર્યો છે એને.
હા.
અને એ દાખલ છે ને એમાંથી અત્યારે એને રજા આપી છે ને કંઈક 100 ચોરસ વારના એની પાસે પ્લોટનો હુકમ નો સનદ ને બધું છે.
હા.
અને ઓલા કંઈક વેડવા દેવી પૂજક એની માથે કંઈક હુમલો કર્યો ને મારામારી થઈને, એ તો તમારા ગામનું છે એટલે તમને ખ્યાલ જ હશે.
એ તો ભાઈ હા, એને લઈ ગયા જ છે.
હા, પણ હવે થોડુંક એને આવું સનદ હુકમનું છે તો થોડુંક ગામમાં ને ગામમાં વિવાદ ન થાય તો એને ઓલા ભાઈને કહીને આનું બિચારાને પતાવી દો ને, નાનો માણસ છે ને.
હા, તે વાંધો નહીં.
હા, થોડુંક પતાવી દો ને તો એ શું છે કે આ બિચારો રોવા માંડ્યો ને એવું બધું કરવા માંડ્યો તો વ્યાજબી વાત નથી. એટલે મને તમારું નામ દીધું કે અમારા સરપંચ છે ને રમેશભાઈ વસ્તાણી પટેલ છે, એટલે તમારા નંબર લીધા ને પછી મેં તમને ફોન કર્યો ભાઈ.
હા. હા.
એટલે સરપંચ સાહેબ થોડુંક આમ હું ગરીબ માણસોમાં વિવાદ ન થાય ને આ એકાબીજા, કેમ કે ઓલા હું મારા મારી વાળા માણસો હોય એટલે ખોટો ગુનાહિત પ્રવૃત્તિ ના એકાબીજાને લાગી જાય, કેમ કે એને કઈ કાયદાનું ભાન ન હોય.
હા. હા.
હા, તો તમે જરીક સરપંચ છો એટલે એને તલાટી મંત્રીને લઈ અને ઓલો જે મારનાર વ્યક્તિ છે આવડો ભાઈ જયસુખભાઈ ઝીણાભાઈ વેડવા દેવી પૂજક, હા, એને કહી દેવાનું કે ભાઈ પ્લોટ એનો હુકમ ને સનદ છે ત્યાં ન જતો.
હા તે. હા. હા, તે વાંધો નહીં.
હા, એવું લાગે તો પોલીસ મારફત કેવડાવી દેવું.
હા.
ભલે ભલે ભાઈ, ચાલો, જય સરદાર, જય સરદાર.
હા.